નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક, લોપની રીતના દાખલા. આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેમાં જે પણ દાખલા જોયા એ બધે બધા આદેશની રીતના જોયા. અહીંથી આપણને આ નવી રીત શરૂ થાય છે. કઈ? કે લોપની રીત. લોપ એટલે પહેલા લોપ એટલે દૂર કરવું. કાં તો એક્સ વાળું પદ આપણે આપણે દૂર કરાય, કાં તો વાય વાળું પદ દૂર કરાય. એટલે એક્સનો લોપ થાય કાં તો વાયનો લોપ થાય, બરાબર? જોઈએ મિત્રો આપણે દાખલો આગળ કે આપણને આપ્યું છે સમીકરણ નંબર એક અને આ સમીકરણ નંબર બે. જો મિત્રો, સમીકરણ એક છે એક્સ વત્તા પાંચ વાય બરાબર પાંચ અને સમીકરણ નંબર બે છે ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. હવે જુઓ મિત્રો, હવે આપણે એક્સ વાળું પદ મારે દૂર કરવું હોય, એક્સ વાળું પદ, તો સમીકરણ એકને હું કેટલા વડે ગુણું તો એક્સ વાળું પદ દૂર થાય? કઈ સંખ્યા વડે હું ગુણું તો એક્સ વાળું પદ દૂર થાય? વિચારો. તો મારે એક્સ વાળું પદ દૂર કરવું હોય તો સમીકરણ એકને મારે બે વડે ગુણવા પડે તો એક્સ વાળું પદ દૂર થાય, બરાબર? અને મારે વાય વાળું પદ દૂર કરવું હોય તો તો સમીકરણ એકને મારે ત્રણ વડે ગુણવા પડે. એટલે કે એક્સને પણ ત્રણ વડે ગુણવાના, વાયને પણ ત્રણ વડે ગુણવાના અને પાંચને પણ ત્રણ વડે ગુણવાના, તો વાય વાળું પદ દૂર થાય. કઈ રીતે? તો કે અહીં ત્રણ વાય થઈ જાય, ત્રણ વડે ગુણીએ આપણે એટલે અહીં ત્રણ વાય, આ વત્તા ત્રણ વાય અને માઇનસ ત્રણ વાય, એટલે આ ત્રણ વાય વાળું પદ દૂર થાય, લોપ થાય એવું કહેવાય. તો શરૂઆત કરીએ આપણે મિત્રો કે આપણે સમીકરણ એકને ત્રણ વડે ગુણીએ. કેટલા વડે? ત્રણ વડે, અને વાય વાળા પદનો આપણે લોપ કરીએ. તો લખીએ મિત્રો કે સમીકરણ એકને ત્રણ વડે ગુણતા, ત્રણ વડે ગુણીએ. જુઓ, આ દરેકે દરેક પદને આપણે ત્રણ વડે ગુણીએ એટલે ત્રણને એક્સ વડે ગુણાય એટલે ત્રણ એક્સ વત્તા ત્રણ વાય બરાબર પંદર. જો મિત્રો, આને પણ ત્રણ વડે ગુણ્યા, આને પણ, આને પણ, ત્રણે ત્રણ પદને આપણે ત્રણ વડે ગુણ્યા. નીચેવાળું સમીકરણ એટલે સમીકરણ નંબર બે આપણે એમને મૂકીએ, એમને એમ જ રાખવાનું, ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. આ બંનેનો આપણે લોપ કરવાનો. લોપ એટલે બાદબાકી, દૂર કરવું, બરાબર? દૂર કરવું એવું થાય. જો મિત્રો, આ ત્રણ એક્સ વત્તા બે એક્સ, ત્રણ એક્સ વત્તા બે એક્સ એટલે કેટલા મળ્યા? તો કે આપણને મળ્યા પાંચ એક્સ વત્તા ત્રણ વાય ઓછા ત્રણ વાય, એટલે કે આ વાય વાળું પદને આપણે લોપ થઈ ગયો, દૂર થઈ ગયું, બરાબર? આ તો એક્સ વાળું પદ દૂર થાય કાં તો વાય વાળું પદ દૂર થાય.
બરાબરના બરાબર પંદર વત્તા ચાર કેટલા મળ્યા? કે ઓગણીસ. આપણને કંઈક આવું પદ મળે છે કે પાંચ એક્સ બરાબર ઓગણીસ, આ રીતનું આપણને મળ્યું. કેમ કે વાય વાળું પદ તો દૂર થઈ ગયું એટલે એને લખવાનું નથી. તો એક્સના આપણે સૂત્રનો કર્તા બનાવ્યો, આ ઓગણીસના ઓગણીસ, આ એક્સ જોડે પાંચ ગુણાકારમાં હતા એટલે કઈ જાય કે ભાગાકારમાં, એટલે છેદમાં ગયા. આપણને એક્સની કિંમત કેટલી મળી? કે એક્સની કિંમત મળી આપણને ઓગણીસ ભાગ્યા પાંચ, ઓગણીસ પંચમાંશ સુધી. આ જે એક્સની કિંમત મળી એ ગમે તે સમીકરણમાં મુકાય. તમારે સમીકરણ એકમાં મૂકવું હોય તો પણ ચાલે અને બેમાં મૂકવો તો પણ ચાલે. આદેશમાં કેવું હતું કે આપણે જે સમીકરણનો ઉપયોગ કર્યો હોય ને એમ આપણે નહોતા મૂકતા, પણ લોપની રીતમાં એવું છે તમારે ગમે એ સમીકરણ મુકાય, તમને મન ફાવે, ચલો એકમાં મૂકો બેમાં મૂકો, તમારે મન ફાવે મુકાય, બરાબર. પણ એ ધ્યાનમાં રાખવાનું કે પ્લસ વાળું હોય ને નાનું હોય એમાં મૂકવાનું, એટલે સરળતા રહે આપણને, બરાબર. તો લખીએ કે એક્સની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીએ, જો નાનું સમીકરણ એટલે, બરાબર. લખીએ કે એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા, આ સમીકરણ એક આ રહ્યું, એક્સ વત્તા વાય બરાબર પાંચ. એક્સની કિંમત કેટલી મળી આપણને? તો એક્સની કિંમત મળી ઓગણીસ ભાગ્યા પાંચ વત્તા વાય બરાબર પાંચ. વાયના સૂત્રનો કર્તા બનાવો, આ પાંચના પાંચ, ઓગણીસ ભાગ્યા પાંચ પેલી બાજુ જાય એટલે કેવા થાય કે ઓગણીસ માઇનસ ઓગણીસના છેદમાં પાંચ, પ્લસ હતા તો માઇનસ થઈ ગયા. ચલો મિત્રો, એ પાંચના નીચે કશું નથી એટલે આપણે એક મૂકીએ કે આપણને સરળતા રહે એટલા માટે, બરાબર. આપણે વાય બરાબર કેવું મળ્યું? તો વાય બરાબર મળ્યું પાંચ ભાગ્યા એક માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ, આ રીતનું આ રીતનું મળ્યું. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, ઘણા બધા મિત્રોને આનું સાદુરૂપ આવડતું નથી, તો ખાસ ધ્યાન રાખજો કે વચ્ચે પ્લસ કે માઇનસ હોય ને, વચ્ચે પ્લસ નિશાની, અપૂર્ણાંકમાં સંખ્યા હોય ને વચ્ચે પ્લસ કે માઇનસ નિશાની હોય તો આ બંને વચ્ચે ક્રોસ ગુણાકાર થાય. એટલે કઈ રીતે જુઓ કે વાય બરાબર પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ, ઓગણીસ ગુણ્યા એક એટલે માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ એકા પાંચ. આપણે સાદુરૂપ આપી જુઓ, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, ઓગણીસ ગુણ્યા એક એટલે ઓગણીસ, છેદમાં પાંચ એકા પાંચ, એટલે કે વાય બરાબર આપણને કેટલા મળ્યા? એટલે પચીસમાંથી ઓગણીસ જાય તો કેટલા મળે? કેટલા મળે? તો કે છ મળે. પચીસમાંથી ઓગણીસ ગયા એટલે કેટલા મળ્યા? છ, છેદમાં મળ્યા આપણને પાંચ, એટલે વાયની કિંમત કેટલી મળી? કે વાયની કિંમત મળી આપણને છ ભાગ્યા પાંચ. તો જો મિત્રો, એક્સની કિંમત મળી આપણને ઓગણીસ ભાગ્યા પાંચ અને વાયની કિંમત મળી આપણને છ ભાગ્યા પાંચ. સમ પૂરો, દાખલો પૂરો થઈ ગયો. એકદમ સિમ્પલ રીત છે આ લોપની રીત, એટલે ખાસ ધ્યાન રાખજો. મફતમાં માર્ક્સ મળે એવા છે એટલે માર્ક્સ જવા જોઈએ નહીં. ચલો મિત્રો, આપણે બીજો દાખલો જોઈએ.
આપણને સમીકરણ એક આપ્યું છે કે આ રીતનું સમીકરણ આપણને આપ્યું. જુઓ, બીજા દાખલામાં, રકમ બીજામાં કે ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર દસ, આ સમીકરણ નંબર એક. બીજું સમીકરણ છે કે two x minus two y બરાબર ટુ, આ સમીકરણ નંબર બે. સમીકરણ એક અને સમીકરણ બે. ચલો મિત્રો, કયા પદનો લોપ થાય એવું છે? એક્સ વાળા પદનો લોપ થાય, લોપ કરીએ તો એક્સ વાળો પદ દૂર થાય અને વાય વાળા પદનો લોપ કરીએ તો વાય વાળો પદ દૂર થાય. જો મિત્રો, અહીં આપણને આ સરળતા પડે એવું લાગે છે કે ચાર છે સમીકરણ એકમાં, બરાબર, અને સમીકરણ બેમાં માઇનસ ટુ છે. એટલે સમીકરણ બેને આપણે બે વડે ગુણીએ તો આ પ્લસ ચાર અને માઇનસ ચાર થઈ જાય, તો આ વાય વાળું પદ દૂર થાય, બરાબર. એટલે કે આપણે સમીકરણ બેને બે વડે ગુણ્યા લખીએ કે સમીકરણ બેને બે વડે ગુણતા, સમીકરણ બે ને આપણે બે વડે ગુણીએ એટલે કે અહીંના બે દુના ચાર થઈ જાય, બે દુના ચાર વાય થઈ જાય અને બે દુના અહીં પણ ચાર થઈ જાય. ચાર એક્સ માઇનસ ચાર વાય બરાબર ચાર, એટલે કે વત્તા ચાર વાય અને ઓછા ચાર વાય, આ વાય વાળું પદ દૂર થાય. એટલા માટે આપણે સમીકરણ બે ને બે વડે ગુણ્યા. એટલે સમીકરણ એક આપણે એમને એમ રાખીએ, ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર દસ, અને બે વડે ગુણીએ એટલે બે દુના ચાર એક્સ માઇનસ બે દુના ચાર વાય અને બે દુ ચાર. નીચેવાળા પદને આપણે કેટલા વડે ગુણ્યા? એટલે કે બે વડે ગુણ્યા. હવે લોપ કરીએ મિત્રો, તો જુઓ વત્તા ચાર વાય ઓછા ચાર વાય દૂર થઈ જાય. ચલો પહેલા આપણે લોપ જ કરી દઈએ, બરાબર. વત્તા ત્રણ એક્સ વત્તા ચાર એક્સ એટલે વત્તા સાત એક્સ બરાબર દસ વત્તા ચાર એટલે કેટલા મળ્યા? ચૌદ. વાય વાળું પદ તો દૂર થઈ ગયું, તો મળ્યું કેવું આપણને? કે આ રીતનું મળે સાત એક્સ બરાબર ચૌદ. એક્સને સૂત્રનો કર્તા બનાવો, ચૌદના ચૌદ, આ સાત કઈ જાય એટલે કે સાત આયા છેદમાં, એટલે કે સાત દુના ચૌદ, કે એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? એક્સ બરાબર આપણને બે મળ્યા. આ જે એક્સની કિંમત મળે લોપની રીતમાં ગમે એ સમીકરણમાં મુકાય. સમીકરણમાં એકમાં મૂકવું હોય તો એ મુકાય ને બેમાં મૂકવું હોય તો તો એ મુકાય, બરાબર. પણ આદેશની રીતમાં જેનો જે સમીકરણ આપણે ઉપયોગ કર્યો હોય એના સિવાય મૂકવું પડે. તો લખીએ એક્સની કિંમત સમીકરણ કયા મૂકીએ બોલો? આપણે વાય વાળા મૂકીએ, બરાબર ને? એટલે સમીકરણ એકમાં મૂકીએ, પ્લસ વાળું છે, બરાબર. એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક આવ્યું, જુઓ, ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર દસ. આ ત્રણના ત્રણ, એક્સ બરાબર કેટલા મળ્યા? તો કે એક્સ બરાબર આપણને બે મળ્યા, વત્તા ચાર વાય બરાબર દસ. ત્રણ દુના છ વત્તા ચાર વાયના ચાર વાય બરાબર દસ. ચાર વાયના સૂત્રનો કરતા બનાવો, દસના દસ, આ છ પેલી બાજુ જાય તો કેવા થાય? પ્લસ હતા તો માઇનસ થઈ જાય, એટલે કે ચાર વાય બરાબર દસમાંથી છ ગયા તો ચાર, તો વાય બરાબર ચાર ભાગ્યા ચાર, કે ચાર એકા ચાર કટ થઈ ગયા. વાયની કિંમત કેટલી મળી મિત્રો આપણને? કે વાયની કિંમત આપણને એક મળી. એક્સની કિંમત બે અને વાયની કિંમત એક મળી. કેટલા સિમ્પલ દાખલા જો મિત્રો, ધ્યાન રાખજો, માર્ક્સ જવા જોઈએ ના, બરાબર? Thank you મિત્રો.